Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બીજી એપ્રિલ અને બુધવાર. કપાસિયાના ખોળે છલાંગ લગાવી છે. કપાસિયા ખોળના વાયદાએ છલાંગ લગાવી છે. ન્યુયોર્ક કોટન વાયદાએ લાંબી છલાંગ લગાવી છે. આજે ટ્રમ્પનું ટેરિફ આડાવળા નાખવાની તારીખ આવી ગઈ સત્તા. સીસીઆઈ પાસેથી રૂ ખરીદાણું છે. પહેલાં ઘરેલું બજારમાં શું થયું તેની ચર્ચા કરીએ તો ગુજરાત સહિત સમગ્ર દેશમાં રૂની આવક અત્યારે ઓછી છે. ઓલ ઇન્ડિયા આવક બાવન હજાર ગાંસડી આસપાસ છે. બીજી તરફ બજારમાં રૂની બજારમાં એવરેજ ટોન મિશ્ર દેખાય છે. આગામી દિવસમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર કપાસનો આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો એંસી, જ્યારે કાઠિયાવાડથી ત્રીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની વીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો એંસી પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં ત્રણ હજાર મણની આવક હતી, બોટાદમાં એકવીસ હજાર મણની. રૂની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. કપાસિયાના ભાવ વેચવાલી ઓછી હોવાથી બજારમાં છેલ્લા એક સપ્તાહથી તેજી છે. સપ્તાહમાં રૂપિયા પચાસનો વધારો થયો હતો. રૂની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ખોળ વાયદો હાજર પાછળ એક જ દિવસમાં રૂપિયા એંશી વધી ગયો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માર્ક તેના ભાવ રૂપિયા એકસો વધ્યા હતા અને ત્રેપન હજાર છસોથી ચોપન હજાર એકસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ પચાસ ઘટી ખાંડીના છત્રીસ હજાર બસોથી છત્રીસ હજાર ચારસો હતા. કપાસિયા ખોળના ભાવમાં સુધારો હતો. હાજર બજારમાં ત્રણ દિવસમાં જે સુધારો આવ્યો તે આજે વાયદામાં એક જ દિવસમાં આવ્યો હતો. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા ઓગણએંશી વધી અઠ્યાવીસો સત્તાણુંની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સત્તરસો સાઠ, સુગર બારદાનના સત્તરસો એંશી અને જોડ બારદાનના સત્તરસો વીસ હતા. સીસીઆઈનું રૂ બે ચાર દિવસ ભાવ ઘટાડવા હતું નહોતું ખરીદાણું. સીસીઆઈમાં એવી ચર્ચા ચાલુ થઈ કે નિકાસ કરશે, એના કારણે ફરી કાલે વેચાણું અને હાજરમાં આપણે ચોપન હજાર એકસો છે અને તે કેવા ભાવમાં વેચાણું એ જોઈએ તો સીસીઆઈએ સતત સાતમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરમાંથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા પંચાવન હજાર ત્રણસો જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થના રૂના ભાવ પંચાવન હજાર ચારસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ પંચાવન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે એક લાખ બાવન હજાર આઠસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ઓગણસિત્તેર હજાર પાંચસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ ત્યાંસી હજાર ત્રણસો ગાંસડી ખરીદી હતી. મિલોએ કુલ ઓગણસિત્તેર હજાર છસો ગાંસડીમાંથી ત્રેસઠ હજાર પાંચસો ગાંસડી ચાલુ વર્ષનું અને છ હજાર ગાંસડી ગત વર્ષનું રૂ ખરીદ્યું હતું, જ્યારે વેપારીઓએ ત્યાંસી હજાર ચારસો ગાંસડીમાંથી બ્યાસી હજાર નવસો ગાંસડી ચાલુ વર્ષનું અને ચારસો ગાંસડી ગયા વર્ષનું ખરીદ્યું હતું.
Cci તારીખ પાંચમી માર્ચથી એકત્રીસમી માર્ચ સુધીમાં કુલ બાર લાખ અને છત્રીસ હજાર ગાંસડીનું રૂ વેચ્યું હતું, જેમાં સૌથી વધુ મહારાષ્ટ્રથી ચાર લાખ ઓગણએંસી હજાર, બીજા ક્રમે ગુજરાતમાંથી બે લાખ ઓગણએંસી હજાર રૂ વેચ્યું હતું. ચાલુ સિઝનનું બાર લાખ એકવીસ હજાર ગાંસડી અને જૂનું પંદર હજાર બસો ગાંસડી રૂ વેચ્યું હતું. અમેરિકન કોટન વાયદો અમેરિકામાં બાર ટકા કપાસનું વાવેતર ઘટશે એવું U S D અંદાજ આપતા ન્યુયોર્ક વાયદો એકસો બેતાલીસ પોઈન્ટ વધી અડસઠ પોઈન્ટ પાંત્રીસ સેન્ટ ઉપર બંધ થયો હતો. ચીનના વાયદા સોમવારે વધ્યા હતા, જે ગયા શુક્રવારે ઘટ્યા હતા, પણ આજ મંગળવારે પણ વધ્યા છે. ચીનનો રૂમે વાયદો પાંત્રીસ યુઆન વધી તેર હજાર પાંચસો એંસી યુઆન પર બંધ થયો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.